સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં ઘુડખરના ત્રાસથી ઘણાદ ગામે ખેડૂતો એક દિવસના અનશન પર બેસ્યા હતા. ખેડૂતો દ્વારા અગાઉ ધારાસભ્ય, ફોરેસ્ટ વિભાગ અને gandhinagar સુધી રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ પણ યોગ્ય ઘુડખરની સમસ્યા અંગે યોગ્ય નિકાલ ન આવતા ખેડૂતો અનશન પર બેસી વિરોધ દર્શાવ્યો હતો. ફોરેસ્ટ વિભાગ દ્વારા ડ્રોન ઉડાડી ઘુડખરને દૂર ધકેલવા કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ફરી સવારે ઘુડખર ખેતરમાં આવી જતા જગતના તાતના વાવેલ પાકને નુકસાન કર્યું હતું. તો આગામી દિવસોમાં આ અંગે કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ખેડૂતો દ્વારા આપવામાં આવી છે.
આજુબાજુના 7 ગામના ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા જે એમના વન્ય પ્રાણી ઘુડખર દ્વારા જે એમના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે એને લઈ અને છેલ્લા 2 કે 3 વર્ષથી એ લોકો જુદા જુદા તમામ લગત અધિકારીઓને પોતાની રજૂઆત કરી રહ્યા હતા. ના છૂટકે કોઈએ એમની ચિંતા ન કરી એટલે આજે ગ્રામજનો એક દિવસના પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. મારો એ લોકોએ સંપર્ક કરેલો અને આજે હું એમની રૂબરૂ મુલાકાત માટે આવેલો. એમની મુખ્ય સમસ્યા એ છે કે આ વિસ્તારથી 15થી 20થી 25 કિલોમીટર દૂર જે કચ્છનું નાનું રણ આવેલું છે અને એ સમગ્ર વિસ્તાર ઘુડખર પ્રાણી માટે આરક્ષિત કરવામાં આવેલું છે, પણ એના બદલે ઘુડખર પ્રાણી ખૂબ મોટી સંખ્યામાં 5-7 ગામોમાં છેલ્લા 2 કે 3 વર્ષથી વસવાટ કરી રહ્યા છે અને જ્યારે એમનો પાક તૈયાર થઈ જાય ત્યારે અને જ્યારે વાવણીનો સમય હોય ત્યારે આ ઘુડખર એમને ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે અને એ લોકો તંત્ર પાસે પોતાની માગ રાખી રહ્યા છે કે આ પ્રાણીને કોઈપણ હિસાબે અહીંથી મૂવ કરી અને એમને આરક્ષિત જગ્યામાં મોકલવામાં આવે, જેથી કરીને ખેડૂતોને જે લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે એ અટકે. પરંતુ તંત્ર આ વાતને એમના કાને હજુ સુધી એમનો અવાજ પહોંચ્યો નથી. આજે જવાબદાર અધિકારી સાથે પણ મારે વાત થઈ છે અને આવતા સોમવારે અમે આજે ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી અને આવનાર દિવસોમાં આ લડતને કેવી રીતના તંત્ર સુધી પહોંચાડવામાં આવે એ દિશામાં કામ કરીશું.
અમારે ઘણા સમયથી ઘુડખરનો એટલો બધો ત્રાસ છે કે અમારો 50% મોલ આમનામ જતો રહે છે. અમારે ખેતીમાં છેલ્લે સરવાળો કરીએ તો ઝીરો થઈ જાય છે. તો આ માટે લાગતા વળગતા દરેક ડિપાર્ટમેન્ટને નમ્ર વિનંતી છે કે તમે આનો નિકાલ કરો. અમે અત્યાર લગી ઘણી અરજીઓ કરી પણ એનો નિકાલ નથી આવ્યો. તે માટે અમારે આજે પ્રતિક ઉપવાસ માટે બેઠવા પડ્યા અને હજુ પછી નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
આજે ઘણાદ ગામે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરેલ છે ખચ્ચર માટે, જેના સમર્થનમાં ગામ વતી હું આવેલ છું. અને જો આ ખચ્ચર ભગાડવાનો કે લઈ જવાનો કોઈ કોશિશ અધિકારી દ્વારા કોશિશ કરવામાં નહીં આવે તો આવતા સમયમાં ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે.
અમારે 2-3 વર્ષથી ઘુડખરની એવી તકલીફ છે કે એક કલાકમાં 8-8, 10-10 વીઘાનો મોલ સાફ કરી નાખે છે અને જ્યારે પણ અમે તગડવા જઈએ છીએ ત્યારે અમારામાંથી નીકળી બીજાનું સાફ કરે છે. એટલે આ ખેડૂતને વધારે પડતી નુકસાની હોવાથી અમારે આ રસ્તો અપનાવવો પડ્યો છે.
તલાટી કમ મંત્રી તરીકે નોકરી કરું છું. હાલ ઘણાદ ગામના ખેડૂતોને ઘુડખર ખચર વિશે ખૂબ જ તકલીફ પડે છે, જે પોતાના ખેતરોમાં ખૂબ જ નુકસાન કરે છે. તેના કારણે એ લોકોએ આજે ગ્રામ પંચાયત સામે ધરણા ધરીને બેઠા છે. તો એ લોકોની રજૂઆતો અમે સાંભળી અને ઉપરની કચેરીએ, વડી કચેરીએ રજૂઆત કરવામાં આવેલ છે. અને થોડાક દિવસોમાં જ્યારે વડી કચેરીવાળા અમને કોઈ પણ સૂચના આપે કે કોઈ પણ કાર્યવાહી કરવાનું કે એ અમે યોગ્ય સમયસર કાર્યવાહી કરીશું.
આજે ઘણાદ ગામે અમે 7થી 8 ગામના તમામ જે ખેડૂતો છે એ બધા ભેગા થયેલા છીએ અને અમે એવો આજે કાર્યક્રમ નક્કી કર્યો છે કે સોમવાર, મંગળવાર અને બુધવાર અમારી આજુબાજુના 7થી 8 ગામની અંદર અમે રાત્રિ સભા કરશું, હનુમાન ચાલીસાના પાઠ કરશું અને પછી આ ઘુડખર જે અમને ખેડૂતોને પાકનું નુકસાન કરે છે, આજે અમારો ઊભો પાક બધો નિષ્ફળ જાય છે, એના માટેનું અમે અભિયાન ચલાવવાના છીએ અને ગામે ગામે જઈ અમે આ ઘુડખરનું નિરાકરણ થાય ને એના માટેના અમે કાર્યક્રમ કરવાના છીએ.
ઘુડખર ખચ્ચર બહુ અમને ખેડૂતને કંદડે છે અને અમારા બાળકો ભૂખ્યા રહે છે, એટલે આના માટે અમારે સરકારશ્રીને કે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાની છે. એના માટે અમે રાત્રિના સમયમાં 2 દિવસ 3 દિવસ ઘર સભા કરશું અને સરકારશ્રી, કલેક્ટર સાહેબ આ તે ફોરેસ્ટ વિભાગને જાણ કરીશું અને આ ખચ્ચર અહીંથી લઈ જાઓ એવો અમારી પ્રોસિજર છે.